ધ્યાનમાં રાખવા જેવી 18 મહત્વપૂર્ણ બાબતો. 1. બાળકોને તલ અને રાજમાનું મિશ્રણ એકસાથે ખવડાવવાથી બાળકોને પથારીમાં પેશાબ કરવાની સમસ્યા ઠીક થઈ જાય છે અને તલ અને રાજમા ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક છે અને ખાવા જ જોઈએ. 2. જો તમને ખાંસી હોય તો લવિંગ, સેલરી અને તુલસીના પાનને મીઠું ભેળવીને પાણીમાં ઉકાળો અને પછી રાત્રે સૂતા પહેલા તેને હુંફાળા પાણીમાં પીવો. તેનાથી તમારી ઉધરસ સંપૂર્ણ રીતે ઠીક થઈ જશે. 3. 5 ચમચી કિસમિસને 1 કપ પાણીમાં પલાળી રાખો. 3 કલાક પછી એક લીંબુનો રસ નાખીને પીસી લો. આ પેસ્ટને દિવસમાં 3 વખત સરખા ભાગે વહેંચીને ખાઓ. આવું 2 કે 3 દિવસ સુધી કરો. તમને તાવમાંથી રાહત મેળવવામાં મદદ કરે છે. 4. ગળામાં ખરાશની સ્થિતિમાં વરિયાળીને નિયમિત રીતે ચાવો. આ તમારા ગળાના દુખાવાને શાંત કરશે. 5. જો તમને એસિડિટીની સમસ્યા હોય તો 1 કપ દૂધમાં 1 ચમચી ખાંડ મિક્સ કરો. દૂધને સંપૂર્ણપણે ઠંડુ કરો અને પછી પીવો. તેનાથી તાજું લોહી બને છે અને ડુંગળી વાળ માટે ખૂબ જ જરૂરી છે. તેથી તમારા આહારમાં સલાડમાં ડુંગળી ચોક્કસપણે ખાઓ. 6. આંખોમાં ચમક લાવવા માટે રાત્રે સૂતા પહેલા 4થી 5 કાળી દ્રાક્ષ ખાઓ. જો તમારે ડુંગળીનું સેવન કરવું જ હોય તો કાળી દ્રાક્ષ ખાઓ. 7. જો નાક બંધ થઈ ગયું હોય તો રાત્રે સૂતી વખતે દેશી ઘીના 1 કે 2 ટીપા નાકમાં નાખવાથી નાકમાં પાણી આવે છે. જો તમારું નાક પાણીને કારણે બંધ થઈ ગયું હોય તો રાત્રે સૂતી વખતે દેશી ઘીના 1 કે 2 ટુકડા નાકમાં નાખવાથી નાક ખુલી જશે. 8. જો તમે સૂકી ઉધરસથી પરેશાન છો તો ગોળ અને ઘી સાથે પીસેલા આદુને ભેળવીને ખાઓ. તેનાથી તમને ઘણી રાહત મળશે. 10 ગ્રામ કપૂર અને 200 ગ્રામ સરસવનું તેલ લગાવવાથી ક્યારે પણ ફાટેલા હોઠમાં ફાયદો થશે નહીં, ફાટેલા હોઠ ફાટશે. સુંદર પણ બનો અને નરમ બનો. તેમજ આંખોની શુષ્કતા અને ખંજવાળ દૂર થાય છે. 9. જમ્યા પછી 2 ચમચી આધાર ચમચ ચાવવાથી ઘણા રોગો મટે છે, કબજિયાત મટે છે, સૂકી ઉધરસ પણ દૂર થાય છે. તેમાં વધારે ખાંડ ન નાખો અને તેને લેતા પહેલા અને પછી 2 કલાક રાહ જુઓ, કંઈ પણ ખાશો નહીં. 10. જો તમારું વજન ઝડપથી વધી રહ્યું છે તો થોડા ધાણાને પાણીમાં સારી રીતે ઉકાળો, પછી તેને થોડું ઠંડુ થવા દો, પછી તેને ગાળીને હૂંફાળું પીવો. તેનાથી તમારું વજન ઝડપથી ઘટશે. 11. તમારે દરરોજ એક ભારતીય આમળા, ભારતીય આમળાનું સેવન કરવું જોઈએ.
તે તમને શિયાળામાં શરદીથી બચાવે છે, તમારી રોગપ્રતિકારક શક્તિને વધારે છે, તમને ઘણી બીમારીઓથી સુરક્ષિત રાખે છે. તેથી ચોક્કસપણે આમળા ખાઓ. 12. આપણે આપણા આહારમાં સલગમનો સમાવેશ કરવો જોઈએ. તે ખાવાથી આંતરડાની ભીડ દૂર થાય છે, બ્લડ પ્રેશર, ગ્લુકોઝ લેવલ, વજન ઘટે છે, સુખ સુવિધા વધે છે અને લોહી પણ વધે છે. તેથી તમારા આહારમાં સચલજામનો સમાવેશ કરો. 13. જો તમે સ્થૂળતાની સમસ્યાથી પરેશાન છો તો દહીંવાળા દૂધનું પાણી પીવાથી તમને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી. જો તમારા મોંમાં કોઈ ઝેરી વસ્તુ જાય તો તરત જ મીઠું ખાઓ, તેનાથી તેની અસર ઓછી થઈ જશે. 14. બ્રેડવિનર્સને ઓછી દવા આપો અને તેમને શરદીથી દૂર રાખો. તેઓ શરદી અને ઉધરસથી સુરક્ષિત રહેશે. 15. જે મહિલાઓ બાથરૂમમાં ભરેલી ડોલ રાખે છે તેઓ પોતાના ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. તેથી ક્યારે ખાલી ડોલ ન રાખો અને ખાસ કરીને ઊંધી ડોલ ક્યારેય ન રાખો. 16. જો તમે પિત્તાશયની પથરીથી બચવા માંગતા હોવ તો તમારે મગફળીનું સેવન કરવું જ જોઈએ. તો ઠંડીની ઋતુમાં મગફળીનો ચોક્કસપણે સમાવેશ કરો, તે ખૂબ જ આરોગ્યપ્રદ છે. 17. જો તમે રોજ સવારે કાળા તલ ચાવો છો તો તે તમારા પેઢા અને દાંતને સ્વસ્થ રાખે છે. 18. જો આપણે દ્રાક્ષને મીઠા સાથે ખાઈએ તો પેટમાં કેન્સરની સમસ્યા નહીં થાય. અમારો આ વિડિયો સામાન્ય માહિતી માટે બનાવવામાં આવ્યો છે. જો તમને કોઈ રોગ હોય તો પહેલા ડોક્ટરની સલાહ લો અને પછી આ નિયમોનું પાલન કરો. તમને અમારો વિડિયો કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો મને જણાવો, વિડિયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.